રાજકોટના જીયાણા ગામે પૂર્વ સરપંચે મંદિર સળગાવ્યા છે. અલગ અલગ ત્રણ મંદિરની અંદર અને બહાર આગ લગાડી દીધી છે. પૂર્વ સરપંચે મંદિર સળગાવી દેતા ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનોએ એરપોર્ટ પોલીસને જાણ કરી છે તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. તો પોલીસે ગુનો નોંધી પૂર્વ સરપંચ અરવિંદ સરવૈયાની અટકાયત કરી લીધી છે. પૂજાપાઠ કર્યા બાદ પણ ફળ ન મળતા મંદિર સળગાવ્યાનું પૂર્વ સરપંચનું રટણ છે.
આ મંદિર રાત્રે સળગાવવામાં આવ્યું હતું. કોઈને જાણ નથી કેને સળગાવ્યું. પોલીસ દ્વારા તપાસ ચાલુ છે, પણ હજી કોઈ હજી સુધી ગુનેગાર કોઈ પકડાણા નથી. અમારે ખાસ નમ્ર વિનંતી છે કે કોઈ ગુનેગાર પકડાય એવી અમારી માંગ છે.
જરા યોગ્ય ન કહેવાય સાહેબ, કારણ કે અમારા ગામના ત્રણ મંદિર સળગાવ્યા છે. એક વાસંગી દાદામાં બહુ નુકસાન નથી, એક મેરલીમાનું સળગાવ્યું છે અને એક રામાપીરનું છે. અવારા તત્વો સળગાવેલ છે. જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એવી અમારી નમ્ર વિનંતી છે.